નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી તમારા માટે લઈને આવી ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરી દેજો, આ સ્ટોરી ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવી જ નવી નવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક નાનું એવું પરિવાર હતું છે, એમાં પતિ પત્ની અને છોકરો એનો હતો. હવે છોકરાને ડૉક્ટરે કીધું હતું કે આને બીમારી છે અને આ લાંબા સમય જીવી નહીં શકે, એટલે થાય એટલી સેવા કરો અને થાય એટલે એની ઈચ્છા પૂરી કરો, એને ખુશ રાખવાની કોશિશ કરજો, જીવે એટલો તમારા નસીબ. આ પતિ પત્નીને એકને એક છોકરો હતો સાહેબ. દવા દારૂ સાથે સાહેબ સામાન્ય મિડલ ક્લાસ ફેમિલી હતું. જે પણ રમકડા માંગતા, ખાવા પીવાનું માંગતા, જે પણ એમના થતું મોસ્ટ ઓફ એમની છોકરો કે આ પપ્પા ખાવું છે એ લઈ આવે, પપ્પા આ રમકડું જોઈએ તો એ લઈ આવે છે. ખબર છે મારો છોકરો હવે જાજુ જીવવાનો નથી, જેટલી પણ ખુશી એને આપું એટલી ઓછી છે. એટલે મા બાપ શક્ય એટલા પ્રયત્ન કરતા કે એની ઈચ્છા પૂરી કરતા. એક દિવસ છોકરાએ એવું કીધું કે પપ્પા, મારે પોલીસવાળું બનવું છે, કે હું મોટો થઈને પોલીસ બનીશ. કે જ્યારે આવી ઈચ્છા વ્યક્ત કરી બંને મા બાપ રડવા માંડ્યા છે. ખબર હતી કે દીકરો તો હવે લાંબુ જીવવાનો નથી, તો કે મને પપ્પા પોલીસની વર્દી લાવી દો, મારે પહેરવી છે કે, અને મારે ફોટો પડાવવો છે પોલીસ બનીને. કે મા બાપ એની ઈચ્છા પૂરી કરવામાં લાગી ગયા. પપ્પા છે એ ગામમાંથી ખાખી વર્દીનું કાપડ લઈ આવ્યા અને દરજીવાળાને ત્યાં ગયા કે સાહેબ, મારા છોકરા માટે મારે વર્દી સીવી છે. કે તો કે તમારું I card હોય તો આપો. ખાખી વર્દી અમે I card વગર સીવી નથી આપતા, કારણ કે કંઈ પણ ગુનો બને ને તો અમારું બોચું પકડે છે. કે સાહેબ, આ ભાઈ તો સામાન્ય માણસ હતો, એની પાસે પોલીસનું I card ક્યાંથી હોય? જેવી કે સાહેબ હું પોલીસવાળો નથી, પણ મારો છોકરો પોલીસવાળો બનવા માંગે છે અને એની એક ઈચ્છા છે કે એટલે મારા છોકરા માટે, મારા માટે નથી સાહેબ, છોકરો તો શું કરી શકે, પણ દરેક દરજી માફ કરજો સાહેબ, હું નહીં સીવી શકું. દરેક બીજી ત્રીજી ચોથી જગ્યાએ ઘણી જગ્યાએ જાય છે, પણ કોઈ પણ દરજી એના છોકરા માટે પોલીસની વર્દી સીવવા નથી, સીવી નથી આપતો. છેલ્લે થાકી હારીને એના વિસ્તારમાં એક દરજી આગળ જાય છે કે ભાઈ મારા છોકરા માટે ખાખી વર્દી, પોલીસની વર્દી સીવવાડી છે, આ એનું કાપડ છે. એ પણ અહીંયા I card માંગે છે. સાહેબ મારી પાસે I card નથી, મારા માટે નથી, મારા છોકરા માટે જોઈએ છે ને એ આવી રીતના બીમાર હોય છે અને એની ઈચ્છા પૂરી કરવી, છેલ્લી ઈચ્છા એની પૂરી કરી કે પપ્પા હું પોલીસવાળો બનીશ, મારે વર્દી પહેરવી છે કે, એટલે હું તમને કહું છું. પણ એ દરજી એકનો બે નથી થતો કે સાહેબ હું દરજી નહીં વર્દી નહીં સીવી શકું, સીવી આપો ને. એ દરમિયાન એક પોલીસ કર્મચારી આવે છે, એના શર્ટનું બટન તૂટી ગયું હોય છે. સાંભળે છે કે આ ભાઈ તમારે કેમ વર્દીની જરૂર છે? સામાન્ય માણસ હતો સાહેબ, પોલીસવાળાથી ગભરાઈ અને ભાગી જાય છે. અહીંયા પોલીસવાળો કહે છે કે બટન છે ટાંગી આપો ને, તો કે વાંધો નહીં બટન કરી આપું છું. તો કેમ એ ભાઈ કે વર્દી સીવડાવવાનું કહેતો હતો? તે સાહેબ એનો છોકરો બહુ બીમાર છે અને હવે છેલ્લા સ્ટેજમાં છે, ડૉક્ટરે કહી દીધું થાય એટલી સેવા કરો અને એની ઈચ્છા પૂરી કરો, તમારાથી થાય એટલું પ્રયત્ન કરો ને ખુશ રાખવાનો પ્રયત્ન કરો. એના છોકરાનું સપનું છે કે એ મોટો થઈને પોલીસવાળો બને અને અત્યારે એને વર્દી પહેરાવી છે. વર્દી પહેરાવી અને એનો ફોટો પાડવો છે, કારણ કે મા બાપને ખબર છે મારો છોકરો લાંબુ જીવવાનો નથી, એટલે એની છેલ્લી ઈચ્છા છે કે મારે પોલીસવાળો બનવું છે, એટલે વર્દી પહેરાવી અને એનો ફોટો પડાવવો છે સાહેબ. પણ મેં ના પાડી દીધી, કારણ કે I card વગર અમે વર્દી સીવતા નથી. કંઈ પણ ગુનો બને તો સૌથી પહેલાં દરજી આગળ જતા હોય છે, એટલે અમે I card વગર દરજી વર્દી નથી સીવતા સાહેબ. તે કે ક્યાં રહે છે? કે તે કે એચ જી બ્લોકમાં રહે છે.
કાંઈ વાંધો નહીં કે પોલીસવાળો અહીંયાથી જતો રહે છે. ઓલા પતિ પત્ની વિચારે છે કે આખા ગામમાં રેખડો, પણ કોઈ દરજીએ મને આ વર્દી ન સીવી એવી. માં કહે છે કાંઈ વાંધો નહીં, તમે ચિંતા ન કરો, હું મારા છોકરા માટે વર્દી સીવીશ, કોઈ ભલે ન સીવી. સંચા પર બેસી જાય છે, ઘણા પ્રયત્નો કરે છે પણ વર્દી સીવાતી નથી સાહેબ. તરત ત્યાં ડોરબેલ વાગે છે. ડોર ખોલે છે પતિ, તો સામે ઓલા પોલીસ અધિકારી હોય છે. સાહેબ, મેં વર્દી સીવડાવી નથી હજી કે, અને મારો એક ઉદ્દેશ્ય નહોતો. ભાઈ બી જાય છે, મારો એવો કંઈ ચોરી ચકારીનો કંઈ ઉદ્દેશ્ય નહોતો સાહેબ, હું તમારા છોકરા માટે વર્દી સીવડાવવાનો, એની આ એક આખરી ઈચ્છા પૂરી કરવા માટે સાહેબ. પોલીસવાળો કે ચિંતા ન કરો સાહેબ, મને બધું ખબર છે, મને દરજીએ બધું કીધું, આ છે મારી વર્દી, તમારા છોકરાને પહેરાવજો અને ફોટો ફોટો જે એની ઈચ્છા છે એ પૂરી કરી દેજો. બે પાંચ દી અઠવાડિયા પછી હું મારી વર્દી લઈ જઈશ કે. તો કે સાહેબ, તમે કેમ મારી મને મારી મદદ કરવા માટે આવ્યા? તો કે મારા પપ્પા છે ને, એનું સપનું હતું કે હું પોલીસવાળો બનું અને હું મહેનત કરતો પોલીસ માટે, પણ હું પોલીસની પરીક્ષામાં મોડો પાસ થયો, એ પહેલાં મારા પપ્પા એક્સપાયર થઈ ગયા કે સાહેબ, મારા પપ્પા મને પોલીસની વર્દી પહેરતા જોઈ ન શક્યા. એમની ઈચ્છા ઘણી હતી કે મારો છોકરો પોલીસવાળો બને, હું પોલીસની વર્દી પહેલું પહેરું એ પહેલાં જ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા. એટલે મારા પપ્પાની ઈચ્છા હતી. એવી રીતના તમારી પણ ઈચ્છા છે કે મારો છોકરો પોલીસવાળી બને. એટલે સાહેબ કે કોઈ મા બાપની ઈચ્છા જો પૂરી થતી હોય, મારા પપ્પાની ઈચ્છા તો પૂરી થઈ ગઈ પણ એ જોઈ ન શક્યા સાહેબ. એ લાગણી મારા પપ્પા મને યાદ આવે છે, એટલે હું મારી આ ઓરિજિનલ વર્દી તમને આપું છું, તમારા છોકરાને પહેરાવજો, ફોટો પડાવજો અને જે ઈચ્છા છે વર્દી પહેરવાની ઈચ્છા પૂરી કરજો. પોલીસવાળો પોતાની વર્દી દઈ અને એ ભાઈને જતો રહે છે. અંદર જઈ અને છોકરા એની પત્નીના હાથમાં આવે છે, હાલે કે પોલીસવાળા સાહેબ આવ્યા હતા ને એની ઓરિજિનલ વર્દી આપી છે, છોકરાને પહેરાવજો અને તમારી ઈચ્છા પૂરી કરી લ્યો. છોકરાને વર્દી પહેરાવે છે સાહેબ. છોકરો મસ્ત ટકાટક તૈયાર થઈ અને પોલીસની વર્દી સામે આવે છે, જો પપ્પા, જો મમ્મી, હું પોલીસવાળો બની ગયો કે. અને આમ એના પપ્પાને સેલ્યુટ કરે છે સાહેબ. ત્યાં તો બંને મા બાપ સાહેબ જડ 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 બંને મા બાપની આંખમાંથી આંસુડા પડતા હોય છે સાહેબ, કે મારો છોકરો પોલીસવાળો બની ગયો.
ટૂંકમાં એમની એક ઈચ્છા પૂરી કરી હોય છે. છોકરો તો નાનો જ હોય છે, પોલીસવાળો નથી બન્યો, પણ બંને મા બાપની આંખમાંથી ટપ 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 આહુડા પડી જાય છે સાહેબ. અને બંનેમાં મા બાપ રડવા લાગે છે અને છોકરાને બધ ભરી લે છે, કારણ કે છોકરો જીવવું એવો લાંબુ જીવવાનો નથી હોતો. મા બાપ માટે સર્વસ્વ છોકરાઓની, સંતાનોની ઈચ્છા હોય છે. એમાં આવો સમય હોય છે કે છોકરો અમુક ટાઈમે જ જીવવાનો હોય, તો દરેક મા બાપ એવું જ ઈચ્છે છે કે જ્યાં સુધી જીવે ત્યાં સુધીની બધી ઈચ્છાઓ પૂરી થાય અને જેટલું જીવો એટલું ખુશીથી જીવે છે. આ સ્ટોરી તમને કેવી લાગી છે? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વીડિયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવી જ નવી નવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.